તો ગાંધીનગર લોકસભાના ઉમેદવાર તરીકે સાંસદ અમિત શાહના નામની જાહેરાત થયા બાદ લોકોમાં ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આ સંબંધમાં ગાંધીનગર ઉત્તર વિધાનસભા bhajap દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીમાં ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલ તેમજ શહેર bhajap પ્રમુખ રુચિર ભટ્ટ પણ જોડાયા હતા. ગાંધીનગર BJP કાર્યકર્તા પણ ખૂબ જ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. તો બાઇક રેલી ગાંધીનગર bhajap કાર્યાલય સેક્ટર 21થી નીકળી હતી. તો ભાજપના કાર્યકરોમાં અમિત શાહના નામને લઈને ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. તો bhajap દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો અમિત શાહના નામની જાહેરાત થયા બાદ લોકોમાં ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આ સંબંધમાં ગાંધીનગર ઉત્તર વિધાનસભા bhajap દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરાયું. આ બાઇક રેલીમાં ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલ તેમજ શહેર bhajap પ્રમુખ રુચિર ભટ્ટ પણ જોડાયા હતા. તો ગાંધીનગર BJP કાર્યકર્તા પણ ખૂબ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. આ બાઇક રેલી ગાંધીનગર bhajap કાર્યાલય સેક્ટર 21થી નીકળી હતી.
આદરણીય અમારા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે હનુમાનજીના દર્શન કરી અને ચૂંટણીના શ્રી ગણેશ કર્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર મહાનગર એટલે ઉત્તર વિધાનસભા અમે લોકો આજથી જ અમે રેલી સ્વરૂપે એક રેલી કાઢી છે, મહારેલી. એમાં ગાંધીનગર મહાનગરના તમામ કાર્યકર્તાઓના અમારા આગેવાનો બધા સાથે જોડાયા છે, કોર્પોરેટરને બધા. અને આજથી અમે ચૂંટણીનો પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબને અમે અમારી વિધાનસભામાંથી 1 લાખ કરતાં વધારે લીડ મળે એવા પ્રયત્નો કરીશું. ભવિષ્યમાં પણ અમે આગામી સમયમાં અમે બધા ચૂંટણીના વોર્ડ દીઠ કાર્યક્રમો કરવાના છીએ, બૂથ દીઠ કાર્યક્રમો છે, અમારી મિટિંગો છે, સભાઓ છે, સંમેલનો છે, પરંતુ એ બધાની શરૂઆત અમે આજથી કરી છે.